જય શ્રી કૃષ્ણ, જય ચેહરમાં. હું છું ગીતાબેન એચ દેસાઈ, ચેહર કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું પાતરા. જો તમે જોઈ શકો છો, આપણે પત્તરવેલિયા મતલબ પાતળા બનાવવા માટે આપણે આવા પત્તરવેલિયા લીધા છે. આ પત્તરવેલના પાન કહેવામાં આવે છે અને આના પત્તરવેલિયા ખાવામાં બહુ સરસ એવા લાગતા હોય છે. આ જે છે નસોનો ભાગ, એને આપણે કાઢી નાખવાનો છે. એટલે સૌથી પહેલાં આપણે આ નસોનો ભાગ કાઢી નાખીશું. આપણે આ પાતળાના પાનને આપણે સરસ ધોઈને કોરા કપડાથી લૂસીને સાફ કરીને રાખ્યા છે. હવે આપણે આની નસો કાઢી નાખીએ. તમે જોઈ શકો છો, આ રીતે અણીવાળું ચાકુ લેવાનું છે અને આ ચાકાને આવી રીતે અણી અડાડી દેવાની અને આવી રીતે આપણે નસને કાઢી નાખવાની છે. જોઈ શકો છો તમે, આ નસનો ભાગ ખાવામાં આવતો હોય છે તો નથી સારો લાગતો અને ચડવામાં પણ કડક એવું રહી જતું હોય છે, એટલે આપણે નસના ભાગને પહેલાં કાઢી નાખીએ. જોઈ શકો છો, બહુ એવી સરસ એવી નસનો ભાગ આપણે નીકળી ગયો છે. આવી રીતે જાડો ભાગ રહી જાય એને હવે આવી રીતે ચાકાની મદદથી લઈ લેવાનું. જોઈ શકો છો, આ સરસ રીતે આપણી નસ અહીંયા નીકળી ગઈ છે. આ રીતે આપણે બધા જ પાંદાની નસોને કાઢી લઈશું. અને ધીરે ધીરે કાઢવી પડે છે, નહીંતર આ પાંદડા જે છે એ તૂટી જતા હોય છે. આપણે જોઈ શકો છો તમે, આપણે નસનો ભાગ કાઢી નાખ્યો છે. જે પતલી પતલી હોય છે એને આપણે ના કાઢીએ તો પણ ચાલે, પણ આ મોટી જે જાડી અને આ બંને સાઈડની જે હોય છે એને તો કાઢી જ નાખવી પડતી હોય છે, એટલે આપણે નસનો ભાગ કાઢી નાખ્યો છે. આ રીતે આપણે બધા જ પાંદડાની નસોને કાઢી નાખીશું. જોઈ શકો છો તમે, આપણે બધા જ પાંદડાની નસોને આ રીતે આપણે કાઢી નાખી છે. જોઈ શકો છો, આ રીતે આપણે બધા જ પાંદડાની નસોને કાઢી નાખવાની રહેશે. હવે આપણે આ પાંદડાના બેસન તૈયાર કરી લઈએ. જો તમે જોઈ શકો છો, આપણે પાતળા બનાવવા માટે પાતળાની પાનની ઉપર લગાવવા માટે આપણે ચણાનો લોટ લીધો છે. ગાય સાફ બેસન આવે છે એ બેસન લીધું છે. આપણે દળેલું લેવાનું છે, ઝીણો જે લોટ આવે છે એવું કકરું નથી લેવાનું. આપણે અહીંયા 500 ગ્રામ જેટલો ચણાનો લોટ લીધો છે. અહીંયા આપણે એના અંદર મસાલો કરવા માટે આપણે અહીંયા ધાણા જીરું લીધું છે, અહીંયા ગરમ મસાલો લીધો છે, હળદર લીધી છે, અહીંયા મરચું લીધું છે, હિંગ લીધી છે, મીઠું, વરિયાળી, તલ અને આપણે મરચાં, આદું અને લસણની પેસ્ટ લીધી છે. એ આપણે છાણીની અંદર ખાંડીને લીધું છે. એટલે હવે આપણે આનો મસાલો કરી લઈએ. મસાલામાં સૌથી પહેલાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. આ મસાલો હંમેશા ચડિયાતો મસાલો હોય છે તો પાતળા ખાવાની બહુ મજા આવતી હોય છે, એટલે આપણે મસાલો કરી લઈએ. 1 ચમચી અને આ 1.5 ચમચી જેટલું આપણે અહીંયા મીઠું એડ કર્યું છે. 500 ગ્રામ લોટની અંદર આપણે 1.5 ચમચી જેટલું મીઠું તો એડ કરવું જ પડે છે, કારણ કે આ મસાલો મોરો હોય તો નથી ભાવતો એટલા માટે. હવે આપણે 1.5 ચમચી જેટલું ધાણા જીરું લીધું છે.
આપણે એ જ પ્રમાણમાં 1.5 ચમચી જેટલું મરચું લીધું છે દળેલું. 1 ચમચી જેટલું આપણે ગરમ મસાલો લીધો છે. અડધી ચમચી જેટલી આપણે અહીંયા હળદર લીધી છે. હળદરનો ઉપયોગ ઓછો કરવાનો છે એટલા માટે આપણે અડધીથી પણ થોડી ઓછી એટલી આપણે અહીંયા હિંગ લીધી છે. આપણે લસણ, મરચાં અને આદુને આપણે પેસ્ટ બનાવીને લીધી છે, જે કે આપણે ખાંડની અંદર ખાંડી લીધું છે. આપણે તલ નાખવાના છે. 1થી 2 ચમચી જેટલા આપણે અહીંયા તલ પણ લીધા છે. અહીંયા વરિયાળી લીધી છે. આપણે વરિયાળી આની અંદર ના નાખવી હોય ને વઘારની અંદર નાખીએ તો પણ નાખી શકીએ છીએ. આપણે વઘારમાં પણ નાખવાના છે અને આની અંદર પણ નાખીએ. અને આની જગ્યાએ તમારે અજમો એડ કરવો હોય તો અજમો પણ એડ કરી શકો છો. આપણે અહીંયા વરિયાળીનો ઉપયોગ કર્યો છે. બધી જ વસ્તુને આપણે પહેલાં મિક્સ કરી લઈએ. બધા મસાલા આપણે લોટની જગ્યાએ જોડે મિક્સ કરી લઈએ પહેલાં. આની અંદર તેલનું મોણ કે સોડા, ખાવાના સોડાનો કોઈ પણ જાતનો ઉપયોગ આપણે નથી કરવાનો. જો આપણે મસાલો અહીંયા મિક્સ કરી લીધો છે. હવે આપણે અહીંયા 1 કપ ભરીને આપણે પાણી લીધું છે. આપણે જેમ જોશે એ પ્રમાણે આપણે પાણી આની અંદર એડ કરતા રહીશું, કારણ કે પાણી એકદમ નથી નાખી દેવાનું. પાણી એકદમ નાખી દેતા હોઈએ છીએ તો આપણું જે બેસન છે એ ઢીલું થઈ જતું હોય છે, એટલે આપણે પાતળાના પાન ભરવામાં, પાન ઉપર લગાવવામાં આપણને થોડી તકલીફ પડતી હોય છે અને બધું નીતરીને પડી જતું હોય છે. એટલા માટે આવી રીતે આપણે થોડું થોડું પાણી લઈ અને લોટને તૈયાર કરીશું. તમે જોઈ શકો છો આપણે અહીંયા લોટને મસાલા સાથે અને પાણી સાથે સરસ એવો રેડી કરી લીધો છે. અને હવે આપણે આની અંદર કંઈ સોડા નાખવાના નથી. આપણે 1 કપ લીધું હતું પાણી. 1 કપની અંદર જોઈ શકો છો તમે 0.75 કપ જેટલું આપણે પાણી અહીંયા વપરાયું છે. એટલે આ રીતે માપસર આપણે પાણી નાખતું જવાનું અને બેસનને તૈયાર કરતું જવાનું. હવે આપણે હાથની મદદથી આ લોટને આવી રીતે ફેટી લેવાનો છે, જેથી કરીને જે આપણે બેસનની કણીઓ રહી ગઈ હોય કે મસાલાની જો કણીઓ રહી ગઈ હોય તો એ કણીઓ સરસ રીતે ભાગી જતી હોય છે અને આનો વાક પણ એવો સરસ આવી જતો હોય છે. એટલા માટે આપણે આને એક જ સાઈડમાં આવી રીતે ફેટવાનું છે. બંને સાઈડ આપણો હાથ નથી લેવાનો, એક જ સાઈડમાં આપણે ફેટી લેશું. જો તમે જોઈ શકો છો આપણે આ બેસનને હાથેથી 2 મિનિટ માટે ફેટી લીધું છે અને એ ફેટ્યા પછી આપણે જોઈ શકીએ છીએ એનું સ્ટ્રક્ચર કેટલું સરસ રીતે બની ગયું છે. હવે આપણે આને પાંદડા ઉપર લગાવી દઈશું. જો હવે આપણે પાંદડા ઉપર બેસન લગાવી દઈએ. આ રીતે આપણે બેસન લેતું જવાનું છે અને હાથની મદદથી આવી રીતે લગાવતું જવાનું છે. જો રીતે ધીરે ધીરે આપણે લગાવવાનું છે, નહીં તો આપણે બેસન બધું બહાર નીકળી જતું હોય છે.
જો આપણે એક પાંદડા ઉપર આવી રીતે બેસનને લગાવી દીધું છે અને એની ઉપર આપણે આવી રીતે બીજું પાન પણ મૂકી દેવાનું છે. તમે જોઈ શકો છો, એક પાન આપણે આ રીતે મૂકીએ તો એક પાનને આ સાઈડમાં આપણે મૂકવાનું રહેશે, કારણ કે આ રીતે આપણે લગાવતા હોઈએ છીએ તો એનું બીડું જે આપણે બનાવીએ છીએ એ ગોળ બીડું બહુ સરસ રીતે એનો શેપ આવતો હોય છે, એટલા માટે આપણે આવી રીતે લગાવવાનું રહેશે. અને આપણે આ રીતે ફોલ્ડ કરી દેવાનું. આ રીતે આપણે 4થી 5 પાનાની આવી લેયર આપણે કરવાની છે, બે પાનાની નથી કરવાની, કારણ કે 4થી 5 પાનાની આપણે આવી રીતે લેયર કરતા હોઈએ છીએ તો આપણું બીડું સરસ એવું જાડા કદમાં બનતું હોય છે. આપણી જોડે નાનું પાંદું હોય તો તમે જોઈ શકો છો, નાનું પાંદું હોય તો આપણે આ રીતે વચ્ચેની સાઈડ મૂકી દેવાનું અને આ રીતે લેયરની અંદર લઈ લેવાનું. આપણે અહીંયા 5 પાંદડા લઈ લીધા છે. હવે આપણે આનું બીડું વાળી લઈએ. બીડું વાળતી વખતે આપણે જે વધારાનો ભાગ હતો એને અંદર અંદર આપણે વાળતા જ ગયા છીએ, એટલે આવી રીતે દબાવીને આપણે આ બીડાને વાળી લેવાનું છે. જોઈ શકો છો, આપણું બીડું અહીંયા બહુ સરસ મોટું અને જાડા પ્રમાણમાં બન્યું છે. આવી રીતે બીડાને વાળી લેવાનું છે. જો આપણું બીડું અહીંયા બહુ સરસ રીતે બની ગયું છે, જોઈ શકો છો તમે. આ રીતે આપણે ચણાનો લોટ પણ બહાર નથી નીકળી ગયો અને એવું સરસ એવું આપણું બીડું સરસ તૈયાર થઈ ગયું છે. હવે આ રીતે આપણે બધા જ બીડાને વાળી લેશું. તમે જોઈ શકો છો, આપણે બધા જ બીડા અહીંયા વાળીને તૈયાર કરી લીધા છે. હવે આપણે આને ઢોકળિયાના કુકરની અંદર બાફવા મૂકી દઈશું. જો આપણે ઢોકળિયાના કુકરની અંદર પાણી મૂકી દીધું છે, પાણીની ઉપર એક કાણાવાળી પ્લેટ આવે છે એ પણ મૂકી દીધી છે. અને હવે આપણે જે પાતળાના પાન વધ્યા હોય છે એની ઉપર આપણે તેલ લગાવી દેવાનું છે અને આ પાતળાના પાનને આવી રીતે આપણે ઉપર મૂકી દેવાના છે. આવી રીતે બે પાન આપણે અહીંયા સેટ કરી લઈશું. અને હવે આપણે જે પાના ભરી અને આપણે રાખ્યા છે બીડાવાળી એ આપણે આને આવી રીતે સેટ કરી લેશું. જોઈ શકો છો તમે, આપણે બધા જ બીડાને આવી રીતે સેટ કરી લેશું. આ રીતે આપણે બધા બીડાને સેટ કરી લઈએ. જો આપણે બધા જ બીડાને અહીંયા કુકરની અંદર સેટ કરી લીધા છે. હવે આ ઢાંકણ વાંખી અને આપણે 10 મિનિટ માટે સ્લો ગેસે આપણે આને રહેવા દઈશું. જો તમે જોઈ શકો છો, આપણા પાતળાને અહીંયા 10 મિનિટથી 15 મિનિટ સુધી આપણે ધીમા ગેસે ચડવા દીધા હતા. આપણે ગેસને ઘડીક વાર બંધ રાખ્યો છે અને એની અંદરથી સરસ એવી વરાળ બરાળ જતી રહી છે અને ઠંડા પણ પડી ગયા છે. હવે આપણે આને નીચે ઉતારી લેશું.
જોઈ શકો છો, આપણે પાતળા અહીંયા એક સરસ રીતે ચડી ગયા છે અને એની લેયર પણ આવી રીતે બહુ સરસ એવી આવી ગઈ છે. હવે આપણે આને કટિંગ કરવાના છે, કટિંગ કરી લઈશું. હવે આપણે પાતળાનું કટિંગ કરી લઈએ. જોઈ શકો છો તમે, આપણા પાતળાની કેવી એવી સરસ મજાની લેયર આવી ગઈ છે અને આપણા પાતળા સરસ એવા ચડી પણ ગયા છે. આવી રીતે આપણે બધા જ પાતળાને કટિંગ કરી લઈએ. જો તમે જોઈ શકો છો, આપણે બધા જ પાતળાને અહીંયા કટિંગ કરી લીધા છે. હવે આપણે આનો વઘાર કરી લઈશું. વઘાર માટે 4થી 5 ચમચી જેટલું તેલ લીધું છે અને આપણું તેલ અહીંયા આવી ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે એની અંદર રાઈ નાખી દઈશું. સૌ પહેલાં આપણે રાઈનો વઘાર કરી લઈએ. એની અંદર આપણે લવિંગ પણ નાખવાના છે. આપણે 2થી 3 નંગ લવિંગ લીધા છે. 2 ટુકડા જેટલો આપણે તજ લીધો છે. આનો ટેસ્ટ વઘારમાં બહુ સરસ આવતો હોય છે. હવે આપણે હિંગ નાખી દઈએ. હવે એની અંદર આપણે તલ નાખવાના છે, તલ પણ નાખી દઈએ. આ બધી જ વસ્તુ વઘારમાં બહુ સરસ એવી લાગતી હોય છે. હવે આપણે વરિયાળી નાખવાની છે, વરિયાળી પણ નાખી દઈએ. આપણે 3 ચમચી જેટલા તલ નાખ્યા છે અને 1થી 1.5 ચમચી જેટલી વરિયાળી નાખી છે. હવે આ બધી જ વસ્તુને આપણે સરસ ફૂટવા દઈએ એકવાર. જો આપણે પાતળાને અંદર એડ કરી લઈએ. આપણો વઘાર અહીંયા બહુ સરસ એવો આવી ગયો છે. આ છે આપણે ગોળ અને આંબલીનું પાણી. આપણે લોટ બાંધતી વખતે, લોટ તૈયાર કરતી વખતે પણ આપણે નાખી શકીએ છીએ અને આ પાછળથી પણ આપણે નાખી શકીએ છીએ, પણ પાછળથી નાખવાથી ટેસ્ટ આનો એટલો બે ગણો વધી જતો હોય છે, એટલે આપણે પાછળથી નાખ્યું છે. તમે તમારા ઘરે આવી રીતે પાતળાનો ટ્રાય ના કર્યો હોય તો એક વખત ચોક્કસથી કરજો. બહુ સરસ એવા આ પાતળા લાગતા હોય છે. ખાટા મીઠા ટેસ્ટ એટલો મસ્ત આવતો હોય છે. આપણે આને હળવે હાથથી મિક્સ કરી લઈએ. જોઈ શકો છો કે બહુ મસ્ત એનો રસો પણ થઈ ગયો છે અને આ પાતળા ખાવામાં બહુ સરસ લાગતા હોય છે અને કોરા નથી લાગતા હોતા. આ તમે જોઈ શકો છો, એકદમ ફરસાણવાળાની દુકાન જેવા આપણે અહીંયા પાતળા તૈયાર કર્યા છે. આને મિક્સ કરી લઈએ આપણે સરસ રીતે. 2 મિનિટ આને રહેવા દઈશું આપણે અને પછી આપણે આને નીચે લઈ લઈશું. જો આપણા પાતળા અહીંયા બહુ સરસ થઈ ગયા છે. હવે આપણે આને નીચે ઉતારી લઈએ. હવે આપણે પાતળાને સર્વ કરી લઈએ. જોઈ શકો છો તમે, બહુ સરસ એવા આપણા પાતળા અહીંયા બની ગયા છે.
એની લેયર બહુ સરસ આવી ગઈ છે. જોઈ શકો છો, આ પાતળા ખાવામાં બહુ ટેસ્ટી એવા લાગતા હોય છે. જો, હવે આપણે એની ઉપર ટોપરાની છીણ નાખી દઈશું. બહુ સરસ ટેસ્ટી એવા આપણા પાતળા. તમે કોઈ દિવસ આવી રીતે તમે ટ્રાય ના કર્યો હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, બહુ સરસ એવા લાગે છે. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ ચેહર કિચનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.